જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી MP Technical YouTube ચેનલમાં. આજે મિત્રો આપણે યુટ્યુબનું બેનર કઈ રીતે બનાવવું, લોગો કઈ રીતે બનાવવું તે શીખવાના છે વિડીયોમાં. ચલો વિડીયો ચાલુ કરીએ. સૌ પ્રથમ પિક્સેલ એપ ઓપન કરીશું. ત્યાંથી અહીંયા તમારે 3 ડોટ કોમ દેખાતા છે, તેના પર ટચ કરી અહીંયા ઇમેજ સાઇઝ બતાવતું હશે, જોઈ લો ઇમેજ સાઇઝ, તેના પર ટીક કરી લેવાનું છે. અહીંયા તમારે સાઇઝ પસંદ કરવાની રહેશે. પહેલાં તો અહીંયા તમારે બેનર બનાવવાનું છે, તો અહીંયા તમારે હોલ રાખવાનું રહેશે અને બાજુમાં 9 રાખવાનું રહેશે. આવી રીતે બતાવતું છે. ન્યૂ ટેક્સ્ટને ડિલીટ મારીશું. ત્યાંથી તમારે પ્લસવાળા ઓપ્શનમાં ટીક કરી તમારે ફ્રોમ ગેલેરીમાં જઈ ફોટો લઈ લેવાનો. જોઈ લો મિત્રો, મેં આ ફોટો લીધો છે. અહીંયા તમારે 16.9 કરી દેવાનું છે. અહીંયાથી થોડો ફોટો મોટો કરી દેવાનો છે. આવી રીતે એડજસ્ટ કરીને અહીંયા તમારે તે ફોટા ઉપર લોક મારી દેવાનો રહેશે, એટલે ફોટો હલે નહીં. ત્યાંથી તમારે અહીંયા ટેક્સ્ટ પર જવાનું છે. ટેક્સ્ટમાં ગયા પછી અહીંયા તમારે ચેનલનું નામ લખી દેવાનું છે. જોઈ લો, હું મારા ચેનલનું નામ લખું છું MP Technical. તમારે જે રાખવું હોય તે રાખવાનું તમારી ચેનલ વિશે, ટેકનિકલ. આવી રીતે લખ્યા પછી અહીંયા તમારે જે પણ એડ કરવું તે એડ કરવાનું. હું આટલું જ રાખું છું ખાલી. ચલો, આવી રીતે આટલું મોટું કરી દેવાનું. અહીંયાથી તમારે ફોન્ટમાં જવાનું રહેશે. જોઈ લો, આવી રીતે બતાવતા હશે. ફોન્ટમાં તમારે કયો ફોન્ટ પસંદ કરવો તે સિલેક્ટ કરવાનો રહેશે. જોઈ લો, હું ડેઝવાળો ફોન્ટ પસંદ કરું છું. આટલો સ્કોર કરી અહીંયા તમારે ફરીથી લોક મારી દેવાનો રહેશે. ફરીથી અહીંયા ફ્રોમ ગેલેરીમાં જવાનું છે. જે ફોન્ટ મારા ડાઉનલોડ કરેલા પડ્યા છે તે હું એડ કરવાનો છું. તમારે જોતા હોય એ ફોન્ટ તો મારી ડિસ્ક્રિપ્શનની લિંકમાં આપેલા છે, જોઈ લો. તો મિત્રો, આ મેં પીએનજી ડાઉનલોડ કરેલો છે. તમારે જોઈતા હોય તો કોમેન્ટ કરજો. આવી રીતે એડજસ્ટ કરી અહીંયા તમારે લગાવી દેવાનો છે પીએનજી. જોઈ લો, આવી રીતે. આવી રીતે લગાવી દેવાનો છે. ત્યાંથી પછી આને કોપી મારીને તમારે બીજો પીએનજી લગાવી દેવાનો છે. અહીંયા કોપી પર ક્લિક કરીને આવી રીતે અહીંયાથી તમારે તેને લોક કરવાનો રહેશે. લોક કર્યા પછી તમારે બીજો એક પીએનજી મારી જોડે ડાઉનલોડ કરેલી છે તે લઈ લઈશું. ફ્રોમ ગેલેરીમાં જઈને આ પણ પીએનજી તમારે જોતો હોય તો કોમેન્ટ કરજો. અહીંયા હું લખી દઉં છું પહેલો પીએનજી સબસ્ક્રાઈબવાળો. અહીંયાથી તમારે આવી રીતે લગાવી દેવાનો છે. સબસ્ક્રાઈબ, લાઇક, શેર આવા ત્રણ પીએનજી મારી દેવાના છે. જોઈ લો, હું બીજો લઈ લઉં છું. બસ આવી રીતે બીજો લીધો મેં. અહીંયાથી ક્રોપ કરીને લાઇકવાળો રાખવાનો છે. અહીંયા થઈ ગયું સબસ્ક્રાઈબ, લાઇક. અહીંયાથી તમારે એક યુટ્યુબનો બીજો પીએનજી પડ્યો છે તે હું લઈ લઉં છું ફ્રોમ ગેલેરીમાં જઈને. જો મિત્રો, આવો પીએનજી છે, તેનું બેકગ્રાઉન્ડ એકદમ વ્હાઇટ છે. તો બેકગ્રાઉન્ડ કાઢવું હોય તો અહીંયાથી તમારે આના પર ટીક કરી ઇનેબલ કરવાનું છે, એટલે આવી રીતે બેકગ્રાઉન્ડ પાછળ નીકળી જાય છે. આવી રીતે ફિટ કરી દેવાનું રહેશે. અહીંયાથી એક બીજો પીએનજી પણ પડ્યો છે, તે હું ગેલેરીમાં જઈ લઈ લઉં છું. ફ્રોમ ગેલેરી અહીંયાથી જોઈ લો, બીજો પીએનજી આવો છે, તેનું બેકગ્રાઉન્ડ પણ એકદમ બ્લેક છે, તેને પણ કાઢી દઈશું. ના નીકળે આવી રીતે કરીને ટીક કરી દેવાનું, નીકળી જશે. અહીંયાથી તમારે બસ એડજસ્ટ કરી દેવાનું છે આવી રીતે. અહીંયાથી તમારે લોક કરવાનું રહેશે એટલે એકબીજા ફોટા હલે નહીં. અહીંયાથી તમારે આવું બેનર બની ગયું છે. તમારે ઉપર જે ટાઇટલ મારો તે મારી શકો છો, તમારી ચેનલ વિશે લખી શકો છો. બસ આપણું આજનું બેનર આટલું જ હતું. બેનર બની ગયું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.